વાત કરીએ તો સુરત જિલ્લામાં ફરી રખડતા શ્વાનના હુમલાની ઘટના સામે આવી છે. માંડવીના કાટકુવા ગામે વૃદ્ધા પર જંગલી શ્વાને હુમલો કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. તો જંગલ વિસ્તાર નજીક વૃદ્ધાને પાંચ જેટલા શ્વાનોએ બચકા ભર્યા હતા. તો ખેતરમાં ચારો લેવા વૃદ્ધા જઈ રહી હતી તે દરમિયાન આ ઘટના ઘટી હોવાનું જાણવા મળ્યું છે. તો અન્ય યુવકે શ્વાનોને ભગાડી વૃદ્ધાને બચાવ્યા છે. તો આપને જણાવી દઈએ કે જંગલી શ્વાન દ્વારા વૃદ્ધા પર હુમલો કરવાની ઘટના સામે આવી છે. કુટવકા કાટકુવા ગામે વૃદ્ધા પર હુમલો કર્યો છે. માંડવીનું કાટકુવા ગામ કે જ્યાં વૃદ્ધા પર જંગલી શ્વાને હુમલો કર્યો. જંગલ વિસ્તાર નજીક વૃદ્ધાને પાંચ જેટલા શ્વાનોએ બચકા ભર્યા હોવાની જાણકારી મળી રહી છે. ખેતરમાં ચારો લેવા વૃદ્ધા જઈ રહ્યા હતા તે દરમિયાન આ ઘટના ઘટી છે. અન્ય યુવકે શ્વાનોને ભગાડી વૃદ્ધાને બચાવ્યા છે. શરીરમાં ગંભીર ઈજા થતા વૃદ્ધા સારવાર હેઠળ છે. તેમજ રખડતા શ્વાનોને અન્ય સ્થળે ખસેડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સુરત ખાતે ખેતરમાં ચારો લેવા જઈ રહેલી વૃદ્ધા પર શ્વાને હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. સુરતના માંડવીના કાટકુવા ગામે વૃદ્ધા પર જંગલી શ્વાનોએ હુમલો કર્યો છે. તો જંગલી શ્વાનોએ હુમલો કરતા તેઓને અનેક જગ્યાએ બચકા ભર્યા છે. ત્યારે એક યુવક દ્વારા તેઓને બચાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ ઈજાગ્રસ્ત થતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. હાલ વૃદ્ધાની સારવાર ચાલી રહી છે.